રમત રમવા રેડી? ચલો તો તાળી પાડો એકવાર, એકદમ સરસ ક્લેપ કરો. બહુ સરસ, હા, વેરી ગુડ, વેરી ગુડ. ચાલો, હવે બહુ હોશિયાર થઈ ગયા બધા. બસ, ચલો શરૂ કરીએ. હું ટીચર કયો વાર બોલે છે એમાં તાળી નહીં મારતા, આપણે તાળીની રમત રમીએ છીએ. ચલો, વાર રે વાર, વાર રે વાર, ગુરુવાર. હવે તાળી મારીના પહેલાં પહેલો વાર બોલશે રવિવાર. ચલો, બાજુવાળાને હું મારું એક તાળી. ચલો, રવિવાર, સોમવાર નહીં, સોમવાર. શું આવે? સોમવાર, મંગળવાર, બુધવાર, બુધવાર પછી ગુરુવાર, ગુરુવાર. તમે આવો, બે જાઓ, બે જાઓ, તમે આવો. રે વાર, વાર રે વાર, શુક્રવાર. યાદ રખના. ચલો મારો રવિવાર કરકે, રવિવાર, સોમવાર,
મંગળવાર,
બુધવાર, ગુરુવાર. આઉટ, આઉટ. ચલો બેઠ જાઓ. વાર, શનિવાર. મારો રવિવાર, સોમવાર, હા, ગુરુવાર. બુધવાર પછી ગુરુ, હા, બુધવાર પછી શુક્રવાર. શું બોલવાનું? જોરથી બોલો, શુક્રવાર, જોર સે और जोर से. सबको सुनाई दिया? जोर से बोलो और जोर से.
શુક્રવાર.
શુક્રવાર બોલ તો આવડશે, આવડશે, બોલજો. શુક્રવાર, શુક્રવાર. આઉટ. વાર રે વાર, મંગળવાર. ચલો મારો પેલા રવિવાર. હા, બોલો, રવિવાર, સોમવાર, સોમવાર પછી મંગળવાર. અરે ભાઈ, એ જીત ગઈ, જીત ગઈ. જો મંગળવારમાં હાથ હટાવી દીધો. બહુ સરસ, વેરી ગુડ, કોંગ્રેચ્યુલેશન્સ. વાર રે વાર, ગુરુવાર. ચલો મારો સોમવાર. રવિવાર પછી સોમવાર. ઉભા ઉભા. હા, મંગળવાર. શું બોલવાનું? મંગળવાર. ચાલો, બુધવાર. બહુ સરસ. મેં ગુરુવાર કીધેલો ને? બહુ સરસ, હા, વેરી ગુડ યાર, તુજે યાદ રખા. ચાલો, વાર રે વાર, વાર રે વાર, શનિવાર. ચલો મારો નહીં, પહેલા ગુરુવાર. અરે સોરી, રવિવાર.
સોમવારમાં હાથ નહીં હટાવવાનો મારો. હા, સોમવાર. હવે બોલ, મંગળવાર બોલ. મંગળવાર. હા, બુધવાર. બુધવાર પછી ગુરુવાર આવે. બોલો, ગુરુવાર. હા, શુક્રવાર બોલો, શુક્રવાર. અરે વાહ, જીત ગયા. इसने हाथ हटा दिया. Very good.